કેમ છો મિત્રો? આજે હું ગુજરાતીઓનું ફેમસ ફરસાણ એવી ખાંડવીની રેસીપી લઈને આવી છું. આ ખાંડવીના બેટરને કુકરમાં કે કડાઈમાં નથી કૂક કરવાનું કે નથી એને કોઈ પાથરવાની ઝંઝટ. ટ્રેડિશનલ મેથડ કરતાં એકદમ અલગ જ રીતથી અને નવી બે ટ્રીકથી આજે આપણે ખાંડવી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
ખાંડવી બનાવવા માટે મેં અહીં મિક્સર જાર લીધું છે. તેમાં 1 કપ બેસન એટલે કે ચણાનો લોટ લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકી કે કપથી માપ સેટ કરીને લઈ શકો છો. હવે જે કપના માપથી બેસન લીધું હતું તે જ કપના માપથી આપણે 1 કપ દહીં લેવાનું છે. અહીં મેં સહેજ ખાટા દહીંનો ઉપયોગ કર્યો છે. પરફેક્ટ ખાંડવી બનાવવા માટે અહીં બેસન અને દહીંનું માપ એક સરખું લેવાનું છે. તમે દહીંની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે છાશ લેવી હોય તો 1 કપ બેસન સાથે 3 કપ છાશ લેવાની. હવે તેમાં તીખાશ માટે 2થી 3 લીલા મરચાંના પીસ એડ કરીશું. મરચાંની તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી રાખી શકો છો. 1 ઇંચ જેટલા આદુના મેં નાના પીસ કરી લીધા છે, તેને એડ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને 1/4 ચમચી જેટલી હિંગ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે પીસીને સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. અહીંયા આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યા વગર જ બધી વસ્તુને પીસી લેવાની છે. બધી જ વસ્તુ સરસ રીતે પીસાઈને એનું સ્મૂથ બેટર તૈયાર છે. તમે જોઈ શકો છો કે પાણી વગર જ આપણું એકદમ પરફેક્ટ બેટર પીસાઈ ગયું છે. અહીં બેટરની અંદર કોઈપણ જાતના ગાંઠા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે એક વાસણની અંદર એક ગળણીની મદદથી આ બેટરને આપણે ગાળી લઈશું, જેથી એમાં રહેલા મરચાંના અધકચરા પીસ કે આદુના રેસાનો ભાગ જો રહી ગયો હોય તો તે નીકળી જાય. બધું જ બેટર સારી રીતે ગળાઈ ગયું છે. તો હવે જે વાટકીના માપથી આપણે ચણાનો લોટ ને દહીં લીધું હતું તે જ વાટકીના માપથી 2 વાટકી તેમાં પાણી એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખાંડવી બનાવવા માટે આપણું મસાલાની ફ્લેવરવાળું બેટર એકદમ તૈયાર છે. ખાંડવી બનાવવા માટે અહીં મેં એક વાસણમાં પાણી ભરીને પહેલેથી જ ગરમ થવા માટે મૂક્યું હતું. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં એક ડીશ લઈ તેમાં થોડું તેલ ગ્રીસ કરી લઈએ. હવે ખાંડવીના બેટરને જરૂર પૂરતું એડ કરતા જઈ ડીશની અંદર સારી રીતે ફેલાવી લઈએ. અહીં તમે તમારી પસંદગી મુજબ બેટરને જાડું કે પાતળું પાથરી શકો છો. હવે ખાંડવીના બેટરને સ્ટીમ થવા માટે વાસણમાં મૂકી દઈએ.
વાસણનું ઢાંકણ ઢાંકી 8થી 10 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર ખાંડવીના બેટરને કૂક થવા દઈએ. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ઢાંકણ ખોલી જોઈ લઈએ તો આપણી ખાંડવીનું બેટર એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે ડીશને બહાર કાઢી લઈ ખાંડવીની બીજી બેચ પણ તૈયાર કરી લઈએ. ડીશને પંખા નીચે મૂકવાથી 2થી 3 મિનિટમાં જ ખાંડવી ઠંડી થઈ ગઈ છે. તો હવે તેના રોલ બનાવવા માટે છરી કે ચપ્પાની મદદથી ઊભા કાપા કરી લઈએ અને એક બાજુથી બેટરને થોડું ઉખાડીને હળવે હાથે તેના રોલ વાળી લઈએ. ખાંડવીનો એકદમ સરસ રોલ વળાઈ ગયો છે. ખાંડવી બનાવવા માટેની બીજી રીત જોઈ લઈએ તો અહીં મેં એક તવાને હાઈ ગેસની ફ્લેમ પર ગરમ થવા માટે મૂક્યો છે. હવે આ રીતના એક નોનસ્ટિક પેન પર થોડું તેલ ગ્રીસ કરી લઈએ અને ત્યારબાદ તેના પર જરૂર પૂરતું બેટર એડ કરી તેને પેનની અંદર સારી રીતે ફેલાવી લઈએ અને ગરમ થયેલા તવાની ઉપર કૂક થવા માટે મૂકી દઈએ. હવે તેની ઉપર ઢાંકણ ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈએ. અહીં નીચેના તવાની ગરમી સીધી જ આપણા બેટર પાથરેલા પેનને મળતી હોવાથી બેટર ઝડપથી કૂક થઈ જાય છે. 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું બેટર સારી રીતે કૂક થઈ ગયું છે. જો આ સમયે બેટરમાં થોડો પણ પાણીનો ભાગ લાગતો હોય તો તેને થોડીવાર માટે ફરીને કૂક કરી લેવું. તો હવે પેનને ઠંડુ થવા માટે મૂકી દઈએ અને ખાંડવીની બીજી બેચને પણ આ રીતે તૈયાર કરી લઈએ. આપણું પેન સારી રીતે ઠળી ગયું છે તો હવે ખાંડવીના રોલ બનાવવા માટે છરી વડે તેના કાપા કરી લઈએ. જો તમારે સ્ટફ ખાંડવી બનાવવી હોય તો આ સમયે તેના પર કોપરાનું છીણ અને કોથમીરના પાન એડ કરી લેવા. હવે છેડા પરથી બેટરને થોડું ઉખાડી હળવે હાથે તેના રોલ વાળી લઈએ. તમે જોઈ શકો છો કે ખાંડવીનો એકદમ સરસ રોલ વળાઈ ગયો છે. હવે તે રીતે બાકીના રોલ પણ વાળી લઈએ. બધા જ રોલ તૈયાર થઈ જાય એટલે આપણે તેના પર સરસ વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે મેં વઘારિયાને ગેસ પર ગરમ થવા માટે મૂક્યું છે. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. તેલ હળવું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રઈ ઉમેરીશું. રઈ ફૂટવા લાગે એટલે 1 ચમચી જીરું, ચપટી હિંગ, થોડા લીલા મરચાંના પીસ, 10થી 12 નંગ મીઠા લીમડાના પાન એડ કરી 1 ચમચી સફેદ તલ એડ કરી લઈશું અને વઘારને સારી રીતે સાંતળી લઈશું. હવે આ બધો જ વઘાર ખાંડવી પર સારી રીતે પાથરી દઈએ.
ત્યારબાદ થોડા લીલા કોથમીરના પાન અને કોપરાના છીણ વડે તેને ગાર્નિશ કરી લઈએ. અહીં તમે લીલા નારિયેલના કોપરાની છીણ પણ વાપરી શકો છો. તમે એને દાડમના દાણા વડે પણ ગાર્નિશ કરી શકો છો. દાડમના દાણા એડ કરવાથી ખાંડવીનો લુક એકદમ સરસ આવે છે. તો ટ્રેડિશનલ મેથડ કરતાં એકદમ અલગ જ બે નવી ટ્રીકથી તૈયાર છે આપણી ટેસ્ટી અને સોફ્ટ એવી ખાંડવી.
ચણાનો લોટ, દહીં અને પાણીના પરફેક્ટ માપ સાથે તૈયાર થતી આ ખાંડવીની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને જરૂરથી દબાવજો. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.